સુરતજિલ્લાઅનેશહેર ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘમાં ડોક્ટર પ્રશાંતભાઈ પંડ્યાની કાર્યકારી મહામંત્રી તરીકે નિમણૂક. ગત તારીખ 22/6/24ને શનિવારે સુરત જિલ્લા અને શહેર ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘની ચાલુ વર્ષની પ્રથમ મિટિંગ સંઘના કાર્યાલય, પરિવાર એપાર્ટમેન્ટ, સુમુલદેવી રોડ, સુરત ખાતે મળી હતી. મિટિંગની શરૂમાં પ્રમુખશ્રી દ્વારા શૈક્ષણિક વર્ષની શુભકામના આપી હતી. સંઘના મહામંત્રી શ્રી ભૂપતસિંહ ચાવડા વય નિવૃત્ત થતા એમની જગ્યા ખાલી પડતા નવા કાર્યકારી મહામંત્રી નિમણૂક સર્વાનુમતે વડેગલિયારા હાઈસ્કૂલના શિક્ષક ડોક્ટર પ્રશાંતભાઈ પંડ્યાની નિમણૂક કરવામાં આવી હતી. ત્યારબાદ વય નિવૃત્ત થતા સંઘના હોદ્દેદારો શ્રી ભૂપતસિંહ ચાવડા અને શ્રી એમ.એચ. પાટીલ દ્વારા સંઘને યથાશક્તિ પ્રમાણે દાન આપવામાં આવેલ. નવા નિમાયેલ સંઘના કાર્યકારી મહામંત્રી શ્રી ડોક્ટર પ્રશાંતભાઈ પંડ્યાએ આભાર માની સંઘને મજબૂત કરવા પોતે આહવાન આપેલ હતું. સંઘના તમામ હોદ્દેદારો તથા ચલથાણ સુગરના ડિરેક્ટર અને વિદ્યાભારતી હાઈસ્કૂલના શિક્ષિકા લીનાબેન દેસાઈ અને ઉડાન હાઈસ્કૂલના સંચાલક તથા સંઘના ભૂતપૂર્વ પ્રમુખ શ્રી ભૂપેન્દ્રસિંહ રાણા સાહેબે શુભેચ્છા પાઠવેલ હતી. આ તબક્કે ડોક્ટર પ્રશાંતભાઈ પંડ્યાએ સમગ્ર સભાસદોનો અંતઃકરણથી આભાર માનેલ હતો એમ ડોક્ટર પ્રશાંતભાઈ પંડ્યાએ અખબારી યાદીમાં જણાવેલ.